gujarati ફિલ્મ લાલો ધૂમ મચાવી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખના સૌજન્યથી પોરબંદર અને રાણા ખીરસરાના વૃદ્ધાશ્રમના વૃદ્ધો સહિત સત્સંગ મંડળની બહેનો મળી એકસો પચીસ જેટલા સિનિયર સિટીઝનોને ખાપટમાં આવેલા મેરિડિયન મલ્ટીપ્લેક્સમાં વિનામૂલ્યે લાલો ફિલ્મ બતાવવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં વડીલોને ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યાં વડીલોનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આ જ ભાવનાને ચરિતાર્થ કરતો એક અનોખો અને લાગણીસભર પ્રસંગ તાજેતરમાં પોરબંદરમાં જોવા મળ્યો. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ અને સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા ડોક્ટર ચેતના તિવારી દ્વારા વૃદ્ધાશ્રમના વડીલો માટે એક યાદગાર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના મેરિડિયન મલ્ટીપ્લેક્સ ખાતે રાણા ખીરસરાના જલારામ ધામ અને પોરબંદરના વાત્સલ્યધામ વૃદ્ધાશ્રમના વડીલોને સુપરહિટ gujarati ધાર્મિક ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે વિનામૂલ્યે બતાવવામાં આવી હતી. તે ઉપરાંત સત્સંગ મંડળની બહેનો પણ તેમાં જોડાઈ હતી અને તેઓએ તથા રાણા ખીરસરાના વૃદ્ધાશ્રમના સંચાલક દ્વારા ફિલ્મ વિશે અને તેમને ફિલ્મ બતાવવાની સુવિધા વિનામૂલ્યે ઉપલબ્ધ કરનાર ડોક્ટર ચેતના તિવારી વિશે પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
તે આ ચેતનાબેનનો આભાર માની છીએ. ગઈઢા બુઢાજી ચાલી નથી શકતા, ચાલી નથી શકતા, એને ચેતનાબેને બધાને ટિકિટ આપી છે અને ચેતનાબેન લાલો પિક્ચર બતાવે છે બધાને. ખૂબ ખૂબ ચેતનાબેનનો આભાર અને ખીલ ખૂબ દુઆ દે છે બધાય આ તે બધાય. અને આ બધું આ ગઈઢા બુઢિયાને બધાને ભેગા લઈને આવ્યા છે, ચેતનાબેને મોકલ્યા છે. આજનો સરસ મજાનો શુભ કાર્યક્રમ ચેતનાબેને અર્પણ આજથી અમારા આશીર્વાદ દઈ છે. ચેતનાબેનને ખૂબ અમારા અંતરના આશીર્વાદ આપી છે.
કૃષ્ણ. હું દક્ષાબેન મકવાણા બોલું છું. હું જે ભાજપ ગ્રુપની છું. ચેતનાબેનનો અમે ખૂબ ખૂબ આભાર માની. ચેતનાબેન અમને લાલો પિક્ચર જોવા લઈ ગયા, લઈ આવ્યા છે. અમને બધાને બહુ જ મજા આવશે અને અમે હેને ગઈઢા બુઢાને હોત સાથે લાવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમને ચેતનાબેન છે ને ફિલ્મ જોવા લઈ આવ્યા છે. પહેલી જ વાર અમે જોવા આવ્યા છે. અમને બહુ જ મજા આવશે. અમને જો આટલો લાભ દીધો તો બહુ જ સારું ને. ચેતનાબેને જો અમને આટલો લાભ દીધો. પહેલી વાર આવ્યા તો અમે ટોકીસ જોયું, નકર અમને કંઈ નહોતું. એનો ખૂબ ખૂબ આગા આભાર.
આજે તારીખ ચોવીસ દ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ખાપટ વિસ્તારની અંદર આવેલા મેરેડિયમ થિયેટરની અંદર લાલો પિક્ચર લાગેલું છે. એ અમે બધા વૃદ્ધાશ્રમના પચીસ વૃદ્ધો અને સ્ટાફ લોકો આવ્યા છીએ અને આ બાબત અંગે અમને મેં ચાંદીબેનને જાણ કરી એટલે ચાંદીબેને તિવારી ચેતનાબેન તિવારીને ભલામણ કરતા એણે બધી ટિકિટની વ્યવસ્થા કરી આપી છે અને બધી અહીંયા અરેન્જમેન્ટ જે છે એ ગોઠવ્યું છે અને કોઈ પણ વૃદ્ધોને તકલીફ ન પડે એ રીતની વ્યવસ્થા કરી છે. અને સાથોસાથ અમને બધાને અહીંયાથી નાસ્તો પણ આપવામાં આવ્યો છે અને આઈસ્ક્રીમ પણ આપવામાં આપવામાં આવ્યો છે.
એસપી
લંચ અને ટુ એન્ડ થ્રોની તેમને ગોઠવણ કરી આપવામાં આવી છે. અને આ બાબત આ ચેતનાબેનને આ લાલો કૃષ્ણ લાલો કૃષ્ણ ભગવાનનું ગીતા સાર પરથી બનેલું પિક્ચર દેખાડવા બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને આ
બધા વૃદ્ધો અને સ્ટાફ અને ટ્રસ્ટીઓ વતી હું એમનો આભાર માનું છું. Thank you તિવારીબેન.
અને અહીંના અહીંના વૃદ્ધાશ્રમના, અહીં પોરબંદરના વાત્સલ્ય.
સાથોસાથ પૂર્વ વાત્સલ્યધામ જે છે પોરબંદરના, એના પણ વૃદ્ધો આવ્યા છે. Thank you for everybody.